સાંપ્રત સમયના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. છેલ્લા થોડા વર્ષોમાં Bhavnagar, અમરેલી જેવા અન્ય જિલ્લામાં ખેડૂતો ડ્રેગન ફ્રૂટની ખેતી તરફ વળ્યા છે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાં ઓછી મહેનતે ખેડૂતો સારી આવક મેળવે છે.
Bhavnagar જિલ્લાના મહુવા પંથકના ખેડૂતો હાલ ઓછા ખર્ચે વધુ સમૃદ્ધ બનાવતી ખેતી તરફ વળ્યા છે. ખેડૂતો પોતાની વાડીમાં અગાઉના વર્ષોમાં મગફળી, કપાસ, જુવાર, બાજરી, તલ જેવા અનેક પ્રકારના પાકોનું વાવેતર કરતા હતા, જેમાં ખેડૂતોને વાવેતરથી વેચાણ સુધી અનેક પ્રકારના ખર્ચ કરવા પડતા હતા. ત્યારે વાવડી ગામના પ્રગતિશીલ ખેડૂત એવા જગદીશભાઈ પટેલ છેલ્લા લાંબા સમયથી ડ્રેગન ફ્રૂટની ખેતી તરફ વળ્યા છે. ઓછા ખર્ચ અને ઓછી મહેનતમાં ડ્રીપ પદ્ધતિ દ્વારા ડ્રેગન ફ્રૂટની ખેતી તેઓ છેલ્લા 4 વર્ષથી કરી રહ્યા છે અને જેમાં ખૂબ સારો નફો તેઓ મેળવી રહ્યા છે.
મારા ડ્રેગનની વેરાયટી ક્વોલિટી એવી બની છે કે એક તો પેલું બેનિફિટ એ છે કે ખાવામાં જે મારે જે ખાવામાં મીઠાશ આવે છે, ગળપણ આવે છે, એવું કોઈ પણ નથી આવતું, બરોબર. ને બીજું કે 8થી 10 દિવસ હું ગેરંટી આપીને કહું છું કે 8થી 10 દિવસ મારા ડ્રેગનને કાંઈ પણ ના થાય, બગડે નહીં, કહેવાનું ખરાબ ના થાય. તો આજે બીજા ડ્રેગન આવે છે તો એ 3 દિવસે તો આપણે એને ખાઈ જ જવા પડે છે, સમજ્યા? એ મોટી બેનિફિટ છે.
સિઝનમાં માત્ર 8 મહિના જ ડ્રેગન ફ્રૂટનો ફાલ આવે છે, જેને જગદીશભાઈ પોતાની વાડીએથી લોકો સુધી સીધું વેચાણ કરી વીઘા દીઠ 1.5થી 6 લાખ રૂપિયાની કમાણી કરી વધુ સમૃદ્ધ અને આત્મનિર્ભર બન્યા છે. જો કે હાલ ભાવનગરમાં ડ્રેગન ફ્રૂટ માટેની વેચાણની પદ્ધતિ વજનના હિસાબે થાય છે, જે 120થી 150 કિલોના ભાવે વેચાય છે. જગદીશભાઈ દ્વારા પોતાની વાડીએ કરવામાં આવેલ ડ્રેગન ફ્રૂટ સંપૂર્ણપણે ઓર્ગેનિક પદ્ધતિથી કરવામાં આવે છે. તેથી જ તબીબના જણાવ્યા અનુસાર પણ આવા ડ્રેગન ફ્રૂટમાં મોટી માત્રામાં પ્રોટીન અને વિટામિન હોવાથી તે શરીરને રોગમુક્ત રાખવામાં પણ ખૂબ જ મદદ કરે છે.
ડ્રેગન ફ્રૂટ એક ફ્રૂટ તરીકે નહીં પણ એને એક અમૃત તરીકે આપણે એને લઈશું, કારણ કે એમાં ઘણા બધા એવા પોષક તત્વો રહેલા છે કે જે આપણા જે હેલ્થને ઘણા ગુણકારી પોષક તત્વો રહેલા છે, જેવા કે એમાં એન્ટીઓક્સિડન્ટના માત્રા વધારે હોવાથી એ આપણું ઓવરઓલ ઇમ્યુનિટી, જેની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે મદદ કરે છે.
તો આમ વર્તમાન મોટા ભાગના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી આધુનિક અને ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે, જે તેમના માટે અને સામાન્ય લોકો માટે પણ એકંદરે ખૂબ જ ફાયદાકારક છે.
મહુવા પંથકના ખેડૂતો ખાસ કરીને કહી શકાય કે ડ્રેગન એટલે એક ચાઇનીઝ શબ્દ છે અને આ ચાઇનીઝ શબ્દ જે છે તેને ભારતની અંદર કમલમ તરીકે નામ ઓળખવામાં આવે છે. આ એક એવું ફ્રૂટ છે કે આ ફ્રૂટથી શરીરની અંદર જે અમુક પ્રકારના જે લોહીના જે કાંઈ વિકારો હોય છે, લોહીના જે કાંઈ રોગો હોય છે તેને દૂર કરવામાં આ ફ્રૂટ એક જ મહત્વનું અગત્યનું કામ કરે છે. ત્યારે હું તમને દર્શાવવા માંગીશ કે આ ડ્રેગન જે છે, આ ડ્રેગનની ખેતી જે કરતા હોય છે મહુવાની અંદર લગભગ 5થી 50થી 100 વીઘાની અંદર આ ડ્રેગનની ખેતી થઈ રહી છે. ત્યારે કહી શકાય કે ખેડૂત પણ આ ખેતીથી ખુશ છે, કારણ કે દર એક વીઘા દીઠ તેઓને 7થી 8 લાખ રૂપિયાની ઉપજ જે છે તે થાય છે. Gujarat First, અનિલ માટે.